સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુરમાં રાજપૂત સમાજનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગુજરાત ક્ષત્રિય સમાજના પ્રમુખ કરણસિંહ ચાવડા, વડોદરા રાજપૂત સમાજના પ્રમુખ કમલેશસિંહજી રાઉલજી, રાષ્ટ્રીય કરણી સેનાના ઉપપ્રમુખ મનીષસિંહજી પરમાર, વિક્રમસિંહજી મહારાઉલ, જીતેન્દ્રસિંહ રાઠોડ, નરેન્દ્રસિંહ પરમાર તથા સમાજના વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જુદા જુદા ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનારા તેજસ્વી તાલાઓના સન્માન બાદ મહાનુભાવોના પ્રાસંગિક ઉદ્બોધન બાદ દાતાઓને દાન કરી સમાજને નવી દિશા આપવા પ્રયત્નો કર્યા હતા. માંજલપુરમાં રાજપૂત સમાજની સ્થાપના કરનાર દૌલતસિંહ દાદાનું ઉપસ્થિત મહાનુભાવોએ ભાવસભર સન્માન કર્યું હતું.
બોલો રઘુનાથજી ભગવાન કી, બોલો સોમનાથ ભગવાન કી, બોલો મા ભવાની કી. મને ખબર હતી કે પાંચ વાગે પ્રોગ્રામ ચાલુ નહીં થાય એટલે બ્લેઝર લઈને જ આવ્યો હતો રાઠોડ સાહેબ. માંજલપુર રાજપૂત સમાજ દ્વારા સ્વર્ગસ્થ કુમાર શ્રી પ્રદ્યુમનસિંહજી મિયાગામ ભવન ખાતે સ્નેહ મિલન, સમાજના તેજસ્વી તાલાઓને સન્માનવાનો કાર્યક્રમ અને માંજલપુર રાજપૂત સમાજના પ્રમુખશ્રી અને હોદ્દેદારોએ જે ભાવિ રૂપરેખા બનાવી એના માટે હૃદયથી દાન આપવા માટેના આયોજનમાં મંચ ઉપર બિરાજમાન બધાના નામ લઈ લઉં, એક નામ મારે લેવું પડે એવું છે. એ નામ એટલે આપણા દાદા માન્ય વિક્રમસિંહજી રાવલજી. અને પેલું કહેવાય છે ને કે સેનાપતિ હોય એમનું નામ દો એટલે આખું સૈન્ય આવી જાય, હાથીના પગમાં બધું આવી જાય. કારણ કે અમે બધા મુરબ્બી જ્યારે નટવરસિંહજી મોગર ઠાકોર સાહેબ ક્ષત્રિય સભા.
જય ભવાની. આખા માંજલપુરને ખબર પડવી જોઈએ કે બધા ક્ષત્રિય સમાજના વિરલાઓ ભેગા થયા છે. બોલો જય ભવાની. હા, એમ सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं, सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं, हमारी सारी कोशिश ये है कि ये कायनात बदलनी चाहिए। मेरे सीने में न सही तो तेरे सीने में, लेकिन आग जलनी चाहिए।
માંજલપુર ક્ષત્રિય સમાજનું આ સ્નેહ મિલન અને તેની સાથે સાથે જે તેજસ્વી તારલાઓનું જે વિશેષ સન્માન કરવામાં આવ્યું, અને હું જે તેજસ્વી તારલાઓનું સન્માન કરતો હતો તો મને મારા ઉપર સવાલ થતો હતો, કારણ કે આ જે બાળકોનું સન્માન કરતા હતા એ બધાયનો ટોટલ મારી દ્યો ને તોય મારે એટલા ટકા મારા જીવનમાં ક્યારેય નથી આવ્યા, અને મારે એનું સન્માન કરવાનો વારો આવ્યો. એટલે આ ખૂબી છે એ સમાજની.
સમાજના વડીલો અને મહાનુભાવો, અમને મને અહીંયા ઇન્વાઇટ કરવા માટે તમને હું એ કરું છું કે તમે મને બોલાવી અને અહીંયા સ્વાગત કર્યું તે માટે ઘણી આભારી છું. આ ઉપરાંત અહીંયા જે આપણા દીકરી સમાજના દીકરી બાઓ અને સમાજના દીકરાઓ તેમજ વડીલો ઉપસ્થિત છે તે બધાને પણ મારા નમન છે. હવે જેમ યુવરાજસિંહે કહ્યું કે આપણે દિશા નક્કી કરવાની છે અને એમણે જણાવ્યું એવી રીતના કે નોલેજ is a power, એ સાચા છે કે શિક્ષણ છે એ તમારું એક શક્તિ છે. શિક્ષણને તમારી શક્તિ બનાવો. જેમ આપણે જોયું કે આપણો ઇતિહાસ છે એ ખૂબ જ, આપણી સંસ્કૃતિ બહુ રીચ છે, આપણો ઇતિહાસ ખૂબ જ વૈભવી છે, પણ આપણે જ્યારે વાત કરીએ છીએ ને ત્યારે આપણે ખાલી ઇતિહાસની જ વાત કરીએ છીએ. આપણું વર્તમાન શું, આપણું ભવિષ્ય શું, આપણે આ ડિસાઈડ કરવાનું છે. તો જ્યારે આજે હું અહીંયા બેઠી હતી અને ધોરણ એકથી લઈને અને એમબીબીએસ થયેલા દીકરી બાઓ અને દીકરાઓનું જ્યારે સ્વાગત કરવામાં આવ્યું ત્યારે એક ગર્વની લાગણી અનુભવાઈ કે આપણે આપણી વિચારધારા બદલી છે, આપણે શિક્ષણના પ્રવાહ તરફ વળી રહ્યા છીએ. અને જેમ મોરના ઈંડાને ચીતરવા ન પડે તેમ આપણે આપણી સંસ્કૃતિ તો ઘણા વાકેફ છીએ, પણ થોડુંક ચેન્જની જરૂર છે. જેમ યુવરાજસિંહે જણાવ્યું કે ઘણા ફિલ્ડ એવા છે કે જે આપણે એક્સપ્લોર નથી કર્યા, કે ફોર્સિસ છે, that is really good. કદાચ હું પણ પાર્ટ ઓફ અ ફોર્સ છું, પોલીસ ફોર્સ છે, મિલિટરી છે. આપણે એક સ્વાભાવિક રીતે આપણામાં ગુણ છે એ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.